રાજકોટની વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓએ કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ પરિવારોને હૂંફ મળી રહે તેવું કાર્ય કરીને બતાવ્યું. તમામ વિદ્યાર્થીઓએ પોતાના ઘરેથી અને પોતાની આસપાસના વિસ્તારોના પરિવારોમાંથી ગરમ વસ્ત્રો એટલે કે ધાબળા, સ્વેટર, ટોપી સહિતના અલગ અલગ કપડાનું એકત્રીકરણ કર્યું અને જરૂરિયાતમંદ પરિવારોને પહોંચાડ્યું.
શું નામ છે અને કેટલા?
મારું નામ રાઠોડ ધ્રુવ છે. હું ધોરણ 10 સીમાં અભ્યાસ કરું છું.
શું કહેશો, આજે સ્કૂલ દ્વારા એક અભિગમ રાખવામાં આવે છે અને 31ની અનોખી ઉજવણી કરવામાં આવી છે?
હા સર, અમારી શાળામાં દર વખતે છેલ્લા 15 વર્ષથી આ 31 ડિસેમ્બરના દિવસે અમે વસ્ત્રદાન મહાદાન સેવાની હૂંફ અંતર્ગત આ કાર્યક્રમ અમે રજૂ કરીએ છીએ, જેમાં 9થી 12ના વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી અથવા આસપાસના વિસ્તારમાંથી વસ્ત્રો એકઠા કરે છે, જેવા કે મફલર, બ્લેન્કેટ જેવા અન્ય પણ વસ્ત્રો હોય છે, જે અમે રાજકોટના લોહાનગર, લક્ષ્મીનગર જેવા ગરીબ વિસ્તાર, ઝુંપડપટ્ટી વિસ્તારમાં ગરીબ લોકો મરી જાય છે ઠંડના મારે, ત્યાં અમે અર્પણ કરીએ છીએ.
વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે આ જે ગરમ વસ્ત્રો જે છે તે કડકડતી ઠંડીમાં શહેરના ફૂટપાથ પર રહેતા, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અને સ્લમ વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોને પહોંચાડવામાં આવશે. રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુલની આ બાબતે વિશેષ મદદ પણ લેવામાં આવેલી છે. રાજકોટ ગુરુકુલના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેવું શાળાના આચાર્યએ જણાવ્યું હતું.
વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા 31stની માનવીય અભિગમ સાથે જે ઉજવણી કરવામાં આવી, જ્યારે સમગ્ર વિશ્વ છે જે ડાન્સ અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરતું હોય છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકોની માનવીય અભિગમ સાથેની આ ઉજવણી છે એ ખરેખર પ્રેરણારૂપ છે. આ પ્રસંગે વિરાણી હાઈસ્કૂલના બાળકોએ પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારોમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી અને શાળાની અંદર અર્પણ કર્યા હતા, જેની અંદર ધોરણ 9થી 12ના 1000 જેટલા છાત્રો તથા શિક્ષકો અને સામાજિક યોગદાનથી લગભગ 20,238 જેટલા વસ્ત્રો છે એકત્રિત કરી શાળામાં અર્પણ કરવામાં આવ્યા હતા. એકત્રિત થયેલા આ વસ્ત્રો છે તેનું વિતરણ છે તે રાજકોટ શહેરની વિવિધ ઝૂંપડપટ્ટી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદોને સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની મદદથી કરવામાં આવશે. તદુપરાંત કોમર્સના વિદ્યાર્થીઓએ પોકેટ મનીમાંથી અંજન કલ્યાણ મંડળ સંચાલિત રસોડું છે તેમાં એક દિવસનું ભોજન છે એ મિષ્ટાન અને ફરસાણ સહિત પ્રજ્ઞાચક્ષુઓને અર્પણ કરી અને અનોખી ઉજવણી છે એ કરશે.
ખાસ રાજકોટવાસીઓને શું સંદેશો આપવા માંગશો, જે અને બાળકો ઉજવણી કરી રહ્યા છે, કઈ રીતે ઉજવણી કરવી જોઈએ?
આજનું યુવાધન છે એ ડાન્સ અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, જેની અંદર કોઈ પણ પ્રકારનો માનવીય અભિગમ હોતો નથી. ખાસ કરી અને ભારતીય સંસ્કૃતિ એ હંમેશા સેવા અને અર્પણ કરવામાં રહેલી છે અને એ જ માનવીય અભિગમ સાથે મૂલ્ય શિક્ષણના ભાગરૂપે વિદ્યાર્થીઓનું આ કાર્ય છે એ સમગ્ર યુવાધન માટે છે, યુવા વર્ગ માટે છે, એ પ્રેરણારૂપ છે.
મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ ગરમ કપડાં અને અલગ અલગ પરિવારોને જે ખરેખર જરૂરિયાત છે તેમને શિયાળામાં હૂંફ આપતી એક અનોખી સેવા 31stની ઉજવણી દરમિયાન કરી હતી. ક્રિસમસ દરમિયાન આ અનોખા પ્રકારની ઉજવણી કરવાના દ્રશ્યો જ્યારે સામે આવ્યા ત્યારે આ વિદ્યાર્થીઓને સમગ્ર રાજકોટ શહેર બિરદાવી રહ્યું છે.